અંકલેશ્વરમાં હવા અને જળ પ્રદૂષણને માજા મૂકી હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારીને આવેદનપત્ર પાઠવાયું હતું અંકલેશ્વરમાં વધતા પ્રદૂષણને લઈ ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના રિજનલ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લામાં આવેલ ઔદ્યોગિક એકમોમાં વારંવાર થતા પ્રદૂષણ અને આગના બનાવોના કારણે હવા અને જળ સંબંધિત પ્રદૂષિત સમસ્યાઓને ધ્યાને લઈ આપ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી હવા અને પાણીના વધતા પ્રદૂષણના કારણે એક્યુઆઈમાં પણ જોવા મળી રહ્યો છે ત્યારે પ્રદૂષણ ફેલાવતા તત્વો સામે કડક પગલાં ભરવાની આપ દ્વારા માંગ કરવામાં આવી છે આ અંગે અંકલેશ્વર ના રિજનલ ઓફિસર જિજ્ઞાસા ઓઝાએ જણાવ્યું હતું કે આ બાબતે સતત મોનિટરિંગ કરવામાં આવશે રિપોર્ટર હુમેદ સૈયદ સાથે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર જીપીસીબીમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા એક આવેદન પત્ર આપ્યું છે અને ફાઈનલ એક ઇન્ટિમેશન પણ એ લોકોને આપેલું છે અવારનવાર અંકલેશ્વર તાલુકાની અંદર આવેલી ઝઘડિયા તાલુકામાં ઝઘડિયાની અંદર અને પાનોલીમાં આ તમામ જીઆઈડીસી ની અંદર જે કંપનીઓના માલિકો છે એમના દ્વારા બે ફાર્મ જે કેમિકલ યુક્ત પાણી જે છોડવામાં આવે છે સાથે જ રાત્રિના સમયે જે ગેસ ઝેરી ગેસ છે વાયુની અંદર છોડવામાં આવે છે આ ખૂબ ગંભીર બાબત છે સ્થાનિક લોકોને અને સ્થાનિક ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે અગાઉ પણ વારંવાર ટેલિફોનિક આ લોકોને જાણ કરી છે આજે એ લોકોને આવેદનપત્ર આપ્યું છે

એ તમામ અધિકારી એ પણ નોંધ લેવી અને તમામ જે સ્થાનિક જે ભાજપના નેતાઓ હોય જે કોઈ પણ કાર્યકર્તા હોય એ લોકોએ પણ નોંધ લેવી કે આવી રીતે હવે પાર્ટી સાખી અને આગામી અંદર જે જે ટાઈમ આપ્યો છે એ રીતે પણ વધુ જે પશુઓ જે મરણ પામી ગયા છે એ કંપનીઓ વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અગાઉ આપણે સૌએ જોયું કે જે સંઘવી ઓર્ગેનિકમાં જે બ્લાસ્ટ થયો અને એમાં જે રીતે જે કેમિકલ યુક્ત જે પાણી હતું બધું જે સોલ્યુશન હતું એ વરસાદની લીધે જે નદી નાળામાં જે ગયું છે એના ઉપર શૂન એક્શન લેવાય છે આને લઈને આગામી દિવસોમાં જે કંઈ અહીંયા જીબીસીપી માં જે આરટીઆઈ કરવાની છે એના માધ્યમથી અમે માહિતી પણ માંગીશું અને કેટલી કંપનીઓને અત્યાર સુધી અમને ક્લોઝર નોટિસ આપી છે ક્લોઝર નોટિસ પછી અમને કેવી રીતે અમને ચાલુ કરવાની પરમિશન આપી છે આ તમામ મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી હવે આગળ પગલા લેશે હીરસભાઈ જીપીસીબી ની જે અત્યારની કામગીરી છે ને પહેલાની કામગીરી છે એ વિશે શું કહેવામાં જીપીસીબીની અત્યારની જે કામગીરી છે પહેલાની કામગીરી છે એની ઉપર હું તમને વાત કરું તો આપણે અવારનવાર જોઈએ છે કે જે પહેલા જે નદી નાળામાં જે પાણી કેમિકલ યુક્ત જે પાણી મળતા હતા આજે અહીંયા આમળા ખાલી પકડી લો કે પછી જેટલા પણ નદી નાળા છે તમામ જગ્યાએ રાત્રિના સમયે તમે આવો જીઆઈડીસી ની અંદર તો શ્વાસ લેવામાં પણ તકલીફ પડે એ પહેલા જે પરિસ્થિતિ હતી આજની આજની પરિસ્થિતિ પણ એ સેમ જ છે હવે પિયુષભાઈ આ જે નદી નાળા ને ભૂગર્ભ જમીન જે પ્રદૂષણ થાય છે એનું તમે કેટલા સમયનો ultimate આપશો કે વ્યવસ્થિત બિન પ્રદુષિત નાગરિકોને મળી શકે એના માટે અત્યારે ઉપર રિજનલ ઓફિસરને રજૂઆત કરી છે રિજનલ ઓફિસરે એવું કીધું છે કે અમે તાત્કાલિકના ધોરણે અમે એમને એમ લખીને આપ્યું છે કે તમામ યુનિટ ઉપર તાત્કાલિકના ધોરણે જીબીસીપી જે કંઈ પણ ટીમો છે એના દ્વારા ચેકિંગ કરવામાં આવે જે કોઈ પણ કંપનીઓની અંદર આવી રીતે

તો આમ આદમી પાર્ટી એક જ એવો મજબૂત વિકલ્પ છે ગુજરાતની અંદર અને ભાજપને પણ ખબર છે કે આમ આદમી પાર્ટી જે છે એ જ વ્યક્તિ આ લોકોને સીધા લાઈન પર લાવી શકે એમ છે એટલા માટે દર વખતે ભાજપ જ્યારે એના પોતાના આવી કંપનીઓ જ્યારે ઊભી થતી હોય ત્યારે કંપનીઓને રેબિનો કાપવા માટે મંત્રીઓ જતા રહેતા હોય ધારાસભ્ય શ્રીઓ જતા રહેતા હોય આપણે સૌ જાણીએ છીએ કે પંદર વર્ષથી આ જ અંકલેશ્વરના ઈશ્વરસિંહ અત્યારે મંત્રી બની ગયા એ મંત્રી બન્યા પછી પણ એમની પાસે અત્યારે પંદર વર્ષથી જ્યારે ધારાસભ્ય છે તો પણ એમને નથી એમને કર્યું

અમે એમની પાસે આરટીઆઈ એક વર્ષની છેલ્લા માંગવાના છે જે કંઈ પણ અમારી પાસે વિડીયો અને ફોટા છે એના આધારે જે કંપની ઉપર શું કંપની જીબીસીપીએ જે એક્શન લીધી છે કે નથી લીધી અને એક્શન લીધી છે તો એને ક્લોઝર નોટિસ કેટલા દિવસની આપી છે કેવી રીતે ક્લોઝર નોટિસ આપીને કેવી રીતે એમને ચાલુ કર્યું એ બાબતે અમે આગળ વધીશું અને જીઆઈડીસીમાં રહેતા નાગરિકો સાથે શું રચના કરશો અમે અવારનવાર કરીએ જ છે અમારે કોઈ રાજકીય મુદ્દો નથી અને અમે કોઈ ઇલેક્શન આવે ને પેલા પાણીમાંથી જે દેડકા બહાર આવે એવી રીતે નથી નીકળતા અમે હંમેશા જ્યારે પણ જનતાને તકલીફ પડે છે ત્યારે ત્યારે અમે લોકો જનતાની સાથે ઉભા રહીએ છીએ અને આજે સમગ્ર ગુજરાતની અંદર આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીની જે જન જનસભાઓ જે ચાલી રહી છે એ જનતાની તકલીફોને સાંભળવા માટે જ અમે અત્યારે ચલવી રહ્યા છીએ